છોટાઉદેપુર જિલ્લાના સંખેડામાં ભારે વરસાદના પગલે કોતરમાં પૂર આવતા લક્ઝરી બસ ફસાઈ. છોટાઉદેપુરમાં ભારે વરસાદ વરસ્યો, જેના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાવા પામ્યા હતા. ત્યારે સંખેડામાં પણ વરસાદ મન મૂકીને વરસતા સંખેડા હાડોદ રોડ સુંદરવન સોસાયટી પાસે પાણી ભરાતા હતા. ત્યારે બરોડાથી પેસેન્જર ભરેલી લક્ઝરી બસ કવાંટ જતા સંખેડા સુંદરવન સોસાયટી પાસે પાણીમાં ફસાઈ જતી. જોકે લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરતા વરસાદી પાણીમાં લક્ઝરી બસને અટકાવી દેતા લક્ઝરી બસમાં સવારે ત્રીસથી ચાલીસ પેસેન્જરના જીવ બચાવી લીધા હતા. તંત્રને જાણ કરવા છતાં કલાકો સુધી તંત્ર મુસાફરોની મદદે ન આવતા સંખેડાના ગ્રામજનોએ દોરડાની મદદથી લક્ઝરી બસના તમામ મુસાફરોને સહી સલામત લક્ઝરી બસમાંથી બહાર નીકાળી લીધા હતા. રિપોર્ટર વિમલ પંચાલ, નસવાડી, છોટાઉદેપુર.